રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે જો બાળકો હવે ભણવા જવાની તૈયારીઓ છે ને આપણે વાડીએ જવું છે. વાડીએ તો આમ તો જો કે કામ તો કાંઈ લગભગ તો થાય નહીં, પણ તો છતાંય નીણ પૂરો ને એવું થોડું ઘણું કરીએ, કારણ કે રાતે વરસાદ સારો હતો એમ કે નવથી બાર સાડા બાર વાગ્યા સુધી ધીમી ધારણનો એમનો મેઘધારો વરસાદ ચાલુ હતો. એટલે ટાંકરુમાં પાણી તો ધોમ વહી ગયા, ખેતરોમાં તો થયું હોય હાસું, બાકી પાણ સારા પેટનું થઈ જાય ને પાણ પાણ મેં થઈ ગયો એમ તો ખેતરોમાં જ થઈ ગયો ગારો. એટલે હવે વાડીએ જાય તે ખબર પડે. હાલો તો એવું બધું છે ને આપણે જો મીરાના મીરાજી અંદર જ બાંધી છે. અહીંયા ગારો તો નથી પણ ટૂંકમાં હજી બહાર લેવાની બાકી છે એમ, હજી અંદર જ બાંધી છે. તો મીરાના દર્શન આપણે કરી લઈ. જય ગૌ માતા, જય ગૌ માતા. આપણે આ છે ને જૂના માયક છે જે કાયમી રેગ્યુલર ટૂંકમાં હાલે એ, અને જૂના પહેલાં હાલતા એ જ. આમાં ટૂંકમાં એની સાપ વિખાઈ ગઈ છે ગ્રેનારોની, એટલે આ રીતની જ પેટી આવે. આમાં અત્યારે એક રિસીવર સડાવેલું છે, માયક કંઈ સડાવેલું છે અને એક હજી આમાં છે. એટલે આમાં બે માયક ને એક રિસીવર આવે. એટલે આ જૂના ટૂંકમાં આપણે હાલે છે. એટલે આ ભાંગી ગયું છે થોડુંક જો આ છે ને, બાકી ઓમ કાંઈ વાંધો નથી. જો ચાર્જિંગ કમ્પ્લીટ બતાવે નવ્વાણું ટકા, અને એકવાર આ સો ટકા ચાર્જિંગ થઈ ગયું ને એટલે અઠવાડિયું ઉપાધિ નથી રહેતી ટૂંકમાં, અઠવાડિયું એમને હાલ્યા જ રાખે એમ. તો આ એમ માયક બહુ સારા છે અને અવાજમાં સારા છે. અને આ માયક જે આપણે ભાઈએ ગિફ્ટ કર્યા એ, એટલે આ આપણે લીધા નથી, પણ તૈયારે આપણે જ્યારે ઓળખ વિડીયો બનાવ્યો ને ત્યારે ટૂંકમાં કીધું હતું કે આપણે લીધા, પણ આ ટૂંકમાં છે ને ગિફ્ટ કર્યા છે આપણા સબસ્ક્રાઈબરે, પણ કહેવાની ના પાડી હતી એણે કે કહેતા નહીં કોઈને કોણે દીધા, પણ હજી નામ તો દેવાની ના જ પાડી છે કે નામ તો દેવાનું જ નથી એમ. તો આમાં જ આ રીતનું આવે, જા હે ને આ રીતનું આવે. આ બે માયક છે અને આ એક રિસીવર છે. પણ આમાં પ્રોબ્લેમ કેવો થાય છે, આ છે ને ગ્રેનારો પી અગિયાર છે, પી અગિયાર ગ્રેનારોના જો કે માયક બધા સારા જ આવે છે. એટલે આ માયકનો પ્રોબ્લેમ કેવો છે કે જ્યારે આપણે મોબાઈલ હારે કનેક્ટ રિસીવર કરવું હોય ને ત્યારે આ છે ને કેબલ સડાવવો પડે. કેબલ સડાવવાથી તો આ ટૂંકમાં કનેક્ટ થાય, બાકી ઓમ આની ઘોડે નહીં એમ. આ ચિપ્સ કેમ આવે એવી સીધી સડી જાય એવી નથી ટૂંકમાં. આ છે ને જા અહીંયા આ અહીંયા કેબલ પહેલાં સડાવવો પડે, પછી ટૂંકમાં આ મોબાઈલ એક મોબાઈલમાં સડે અને એક આ રિસીવરમાં સડે, પછી આ માઇક કનેક્ટ થતો હોય. એટલે આ મોટો પ્રોબ્લેમ છે. આ ગ્રેનારો પી અગિયાર છે, એટલે ગ્રેનારોના માઇક તો બધા સારા જ આવે છે, પણ આ એક આ વસ્તુમાં થોડીક ખામી છે. આ કમ મને થોડીક ભૂલ લાગી આમાં ટૂંકમાં. આ રીતનું ન હોવું જોઈએ, કારણ કે આ રીતનું હોય ને એટલે ન મજા આવે. અને પછી બીજા નંબરમાં આપણે આ માયક રહ્યા, એ માયક અઠવાડિયું ચાર્જ નથી કરવા પડતા, અને આને છે ને એક દિવસમાં ચાર્જ કરવા પડે. આપણે એક દિવસનું મારે તો આપણે બે દી વાપરા હોતી, પણ બે દિવસમાં સવારમાં બેટરી સો ટકા પૂરી હોય અને સાંજે છે ને ચાલીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ ટકા જ વધતી. એટલે ટૂંકમાં બેટરીમાં આના આના કરતાં તો પ્રોબ્લેમ છે જ એમ. પછી બીજા નંબરમાં વાપરવામાં છે ને આ થોડાક આપણે મારે તો સમજી લો વાડીનું કામ ને ટ્રેક્ટરનું કામ જાજુ વાપરવામાં, આ ભેગા રાખવામાં જો આ બે વસ્તુ ભેગી રાખવી પડે ખિસ્સામાં. હવે પછી આ પાછું કનેક્ટ કરવામાં આને કેબલ પકડાવવો અને ઓલું પકડાવવું ને ઓલું પકડાવવું ને એમાં વધુ વાર લાગતી હોય. અને આ માયકમાં આપણે હાવ ઇઝી, સીધું આ ઓલી રિસીવર સીધું આમાં સડી જાય ને માયક ચાલુ કરો એટલે સીધું કોલરે આપણે સટે રાખી દઈ એટલે સીધું ટૂંકમાં ચાલુ થઈ જતું હોય. બાકી તો આ માયક છે ને હાવ ઇઝી છે ને ખિસ્સામાં રાખવા સહેલા છે અને અવાજની ક્વોલિટીમાં પણ સારા છે. અને આ માયક છે ને આપણા સબસ્ક્રાઈબરે ગિફ્ટ કર્યા, આપણે લીધા નથી. જોકે એને ત્યારે કીધું જ મને કેટલામાં આવ્યા એ, પણ એ ટૂંકમાં ના પાડતો હતો ને તો એને પરાણે મને દીધા. મને કે લ્યો ને લ્યો, તમારે લેવા જ જોશે, તમારે સારું જ માગ્યા છે, એટલે ગિફ્ટ કર્યા ટૂંકમાં. કેણે દીધા છે એ ટૂંકમાં નામ નથી લેવાનું હજી, કોણે દીધા છે એ ટૂંકમાં નથી કહેતો હજી. કોઈ અહીં ભણવા જવા તૈયાર થઈ ગયા કા દીદી? ભણવા જવું છે ને? હાલો કયો સીતારામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 વાહ. હાલો કયો રામ રામ કાનું રામ રામ કયો. હાલો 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 કયો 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 જલ્દી.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હજી એકવાર હાલો.
દીદી નહીં કયો, દીદી નહીં બોલો.
એ તું તું પેલા એકવાર પછી દીદી ને. હાલો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ અરે વાહ.
બોલાવો હવે ચાલો.
હાલો દીદી બોલી જાય પાછું.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હાલો તો ભણવા જવા તૈયાર થઈ ગયા, ભાઈ જાય મૂકવા.
રામ રામ ને સીતારામ બધાને.
મૂકવા જાશો ને? હાલો હાલો મૂકીએ જાઓ. આમ તો જો
હા, ને હા.
જો બાય બેઠા કાબા,
હા, બેઠા છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
વરસાદ આવ્યો રાતે કા?
હા, રાતે આવ્યો હો.
તો રાતે વરસાદ આવ્યો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો મીરાને દોવાનું કામ બાકી છે ને?
બાય બાંધે નહીં, બાય બાંધે છે.
હે બાર આગળ બાંધ દો, હાલો લઈ દઉં.
હાલો, આપણે જોઈ લઈએ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો તો બાળકો ભણવા વહી ગયા, હવે મીરાને દોવાનું કામ થઈ પતાવી લે, પછી જવાનું વાડીએ. આપણે મિત્રો વાડીએ જો પૂગી ગયા છે. વાડીએ વરસાદની જો વાત કરીએ ને તો વરસાદ છે બહુ સારા મારો, કારણ કે ત્રણ કલાક ત્રણ સવા ત્રણ કલાક જેટલો વરસાદ આવ્યો, પણ ધીમી ગતિ આવતો હતો ને એટલે પાણી બધું જમીનમાં ગયું છે ને. જે આપણે આ મગમાં અત્યારે હાથી આકેલ હતો, પહેલાં બે વાર આપણે હાથી આક્યું હતું, એ હાથી આકેલ અત્યારે ખબર નથી પડે એમ કે હાથી આકેલ છે કેવું છે, એટલે ધોમ પાણ થઈ જાય ને એવો વરસાદ. પાણી હાલ્યા નથી ટૂંકમાં, પસાટુમાં થોડા થોડા કદાચ ભેગા થયા હોય. બાકી વરસાદ બહુ સારો છે, ભેગી થોડી ઘણી નુકસાની થઈ હોય. આપણે મકાઈ જે ઊભી હતી ઢરી ગઈ છે, કપાસમાં થોડા થોડા ત્રાહા કર્યા છે અને ફાલ તો ખરશે જ, કારણ કે આપણે આ પાણી કડક હોય અને ઓલું ટૂંકમાં કપાસને અડે ને એટલે સાપા ખરે. એટલે જે ફાલ લાગ્યો તો નવા ફાલ એવા લાગ્યા હતા એની તમે વાત જાઓ એવા લાગ્યા હતા, એટલે નવા ફાલ આમાં ખરશે ઘણા ખરા. એટલે એ તો જે થાય એ આપણા નસીબમાં છે એ થાય. બાકી વરસાદ આમ સારો છે અને હજી તો આગાહી છે જ હોતે, આગાહી તો એવી છે કે દસ દસ ઇંચની, દસ દસ ઇંચ જો વરસાદ આવે તો ડેમ ભરાઈ જાય તો મગ હોતે ડૂબી જાય. ને મગ જો તમે એક નંબર થઈ ગયા, કાંઈ ઘટે નહીં. જો આખું ખેતર દળ મારી ગયું, જો એ લીલું સેવાર જેવું થઈ ગયું આખું ખેતર, એક જ ધારા ઊભા દો થારી ફેરવી લ્યો ને એવા. અને કપાસમાં થોડી ઘણી નુકસાની છે, બાકી મગમાં ને એમાં તો કાંઈ થાય નહીં. આ તો હજી કાસો મોલ છે, આમાં તો વરસાદ કાંઈકનો આપણે પાવાતા પાવાની જરૂર નહોતી હજી, જોકે પાણીની આને જરૂર જ નહોતી અને પાવાય નહોતા. આપણે વરસાદનો રાઉન્ડ જવા જ દેવો હતો ને આ વરસાદનો રાઉન્ડ આવશે એવી તો ગણિત હતી, ભલે પછી થોડા ઘણો, બાકી તો આગાહી તો કેદુની હતી જ, બરોબર. તો તો ભાઈ વરસાદ છે આવે હોતી, બીજું તો કેમ કરવું. હાલો તો હવે કામમાં તો થાય એવું કામ લેવું, શેઠા પારે થાય કદાચ, શેઠે પારે થોડું ઘણું નીંદવાનું હોય ને એવું થાય, બાકી વૈસે તો આમાં જ જવાય એમ જ નથી, કારણ કે આમાં હે ને આ રીતે પગ ખૂદતા જાય, જો પગે પગે પાણી આવે હજી, જો આ રીતે, એટલે બધું છે ને પછ પસી ગયું છે.
આપણે હે ને જો વરસાદ ભેગો પવન હે છે એટલે મકાઈ બધી છે ને સૂઈ ગઈ, જો બધી હુરાઈ દીધી, ખાલી કોર કોર ઊભી ફરતી. આ રીતની કોર ઊભી છે, બાકી વૈસે બધી ખુઈ ગઈ. ફળ હોય ને આ રસ્તામાં એવું લેવાનું છે કા ઓમાં તો ગારો છે, હવે ઘડીક ખમીને જોઈ પછી તો સાટા મીંડા કરવા હોતી કોક કોક. જો વરાપ થાય તો પછી આપણે મગફળીના જ અહીંયા બે વાતર હતા ને એમાં ખડ મોટું મોટું છે એ લેવાનું છે, એટલે અટાણે તેમાં ગારો છે. હવે એ પછી આ લેવાઈ જશે ને ત્યારે જા કોર લેશું હરવી, આ રસ્તામાં કોક ખડ હોય ને એવું બધું લે ભાઈની આમ આગળ લે છે કેર પાસે ને એમાં.